જુનાડીસા ગામે યુજીવીસીએલની પ્રીમોન્સૂનની પ્લાનની પોલ ખુલી રાત્રે બાર દરમિયાન વીજળી થઈ હોવા છતાં બીજા દિવસે નવ સુધી યુજીવીસીએલના કર્મચારીઓ ફરક્યા પણ નહીં યુજીવીસીએલ લાપરવાહીથી જુનાડીસા ગ્રામજનો પૂરી રાહ થયા હેરાન પરેશાન ચોમાસાની શરૂઆતમાં યુજીવીસીએલના કાર્યપાલક ઇજનેર સહિત કર્મચારીઓની જોવા મળી બેદરકારી જુનાડીસા ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ યુજીવીસીએલની લાપરવાહી સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો પચીસ છ ચોવીસના રાત્રે આ જુમા મસ્જિદ પાસે ડીપી જે છે એ ડીપીમાં કેબલ અમકતો બંધ થઈ ગયેલ હતો રાત્રે ડેપ્યુટી એન્જિનિયર પરમાર સાહેબને ફોન કર્યો પરમાર સાહેબ કે ગાડી આવે છે રાત્રે એક વાગે ગાડી આવી એમાં ખાલી બે અધિકારી આવે એમ બે માણસો આવ્યા અને લાઇટ મારીને જતા રહ્યા આ કેબલ બદલવા માટે ડાબી સાહેબ બીટેકના ડાબી સાહેબને ઓણિયા સાહેબને ઇલેક્ટ્રિક બોર્ડના કર્મચારીઓએ રિપોર્ટ આપ્યો છે પણ ડાબી સાહેબને ઓણિયા સાહેબને આ કેબલ આપતો જોડે ઘરના પૈસાનું કેબલ આપતું હોય એમ જોર આવે છે એમાં એ ભ્રષ્ટાચાર થવું એવું લાગે છે અત્યારે આ ડેપ્યુટી એક અધિક્ષક ઇજ્નેટ જેલમાં છે બીજું એક બિલ્ડિંગનું ચાલે છે તો આ ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીને ઊંઘ ઉડતી નથી એમને મલાઈ ખાવામાં રસ છે પરમાર સાહેબ છે એ નોન કરપ્ટેડ છે પણ એ પંડ્યા મારે નહીં ને ભણાવે નહીં દરજી સાહેબ છે એમને મલાઈઓને ખેડૂતને હરણ કરવામાં રસ છે કોઈ દાવે દરજી સાહેબ એ વિઝિટ કરી નથી ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને જાણો કોઈ પડી જ નથી આ ઝાડ કટિંગના પોને દસ દસ વખત લાઇટો બંધ કરાવે છે આવીને ખાલી ખંખેરીને જતા રહે છે આ જુઓ અત્યારે ડીપીમાં હાલ પરિસ્થિતિ કેવી છે અને આ આ પાંચસો જણની પબ્લિક રાત્રે બાનમો લઈ લીધી છે અને લાઇટ વગર પોણી પણ જેવું નથી અને આ આઠ હજારની વસ્તી પાણી વગર બેઠી છે ડેપ્યુટી એન્જિનિયરનું કોઈ હોલ્ટ નથી પરમાર સાહેબનું એ નોન કરેડ છો રહ્યા પણ એમનો કોઈ કર્મચારી ઉપર કે કોઈ નીચેના સ્ટાફ ઉપર હોલ્ટ નથી અને દરજી સાહેબને મલાઈ કોમ સિવાય કોઈ રસ નથી કે કોઈ વિઝિટ કરતા નથી અને ડાબી સાહેબને વણિયા સાહેબ ઉપર આ કેબલો ન બદલવા માટે અને કેબલો આ હમણાં પર જીવંત વાયર અઠવાડિયા પહેલાં પડી ગયો હતો મસ્જિદ આગળ પરમાર સાહેબને દસ વખત કીધું કે વાયર બદલો વાયર બદલો પરમાર સાહેબ કે હા બદલું છું બદલું છું બસ પરમાર સાહેબને એક જ જવાબ આવે એ બદલું છું બદલું છું એટલે આવી ઢીલી નીતિ હેડે છે એટલે ખરેખર તો આવા અધિકારીને બદલવા જોઈએ અને સારા અધિકારી મૂકવા જોઈએ જેથી આ કોમ થાય આટલી દસ હજારની વસ્તી ડીસા તાલુકાનું મોટામાં મોટું જુનાળસા ગામ છે અને આવા બાણમો લેતા હોય તો આમ ખેડૂતની તો શું દશા થતી છે એ ખરેખર ઇલેક્ટ્રિક બોર્ડના અધિકારીઓને અને રાત્રે એક્ઝિક્યુટિવ એન્જિનિયર પણ ફોન કરેલ છે તો કે આ ન ચાલે તો અત્યારે જુઓ આઠ સાડા આઠ વાગ્યા આ પાણી વગર વસ્તી ટળવા છે અને લાઇટ વગર છોકરાઓ અને બોકરાઓની દશા ખરાબ થઈ ગઈ છે તો ખરેખર આવું ન થવું જોઈએ એના માટે સત્વરે કાર્યવાહી કરવી જોઈએ ને ઉચ્ચ અધિકારીઓ આવા નિષ્કાળજી અધિકારીઓ છે અને કર્મચારીઓ છે એના પર પગલાં લેવા જોઈએ ને એમના છોકરો નડીશું આપવી જોઈએ આપના આ ચેનલના માધ્યમથી હું કહું છું ગઈ રાત્રે દસ વાગ્યા થી ફોલ્ટ ચાલુ હતો તો હજી સુધી રાત્રે ગાડી આવી ખાલી બે જણા ઓટોમાં આવીને જતા રહ્યા ખરેખર તો છ સાત જણાની ટીમ આવી જોઈએ એની જગ્યાએ બે જણા આવીને જતા રહ્યા હોતા એ ચલતા એ જેવું થાય છે તો આપણા માધ્યમથી કહું છું કે આ અધિકારીઓ કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘે હે એમની શું ઉડાડો હવે ધન્યવાદ